દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં જીમ અને સ્પામાં લાગેલી આગને લઈ ફાયર વિભાગ દ્વારા સર્વે શરૂ કરાયો છે. સુરતના પીપલોદ ખાતે જીમ એન્ડ સ્પામાં અગ્નિકાંડનો મામલો બન્યા બાદ મનપા દ્વારા શહેરમાં જીમ એન્ડ સ્પાનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. મનપાના તમામ ઝોનમાં આવેલા અલગ અલગ જીમ એન્ડ સ્પામાં ફાયર વિભાગે તપાસ શરૂ કરી છે. ફાયર સેફ્ટીની સુવિધાઓ બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવી જીમ અને સ્પા સેન્ટરોમાં ફાયર સેફ્ટી બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે. જીમમાં પૂરતા પ્રમાણમાં ફાયર સેફ્ટી છે કે નહીં તે બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી. તમામ ઝોનમાં આવેલ જીમમાં આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી, તો ફાયર વિભાગની અલગ અલગ ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ ધવલ મોહિતે છે. હું મોટા વરાછા ફાયર સ્ટેશને as a sub fire officer તરીકે ફરજ બજાવું છું. માં જીમને અમુક ઘણા બધા સાધનો હોય છે કે જેવું કે ફાયર એક્સટિંગ્વિશર છે, સ્પ્રિંકલર સિસ્ટમ છે, ફાયર એક્ઝિટ ડોર છે, ઘણા બધા સાધનો છે જે અમે રૂટીન ચેકઅપ કરતા હોય છે. મેન્ટેનન્સનું કામ તો કેવું છે, જીમના જે ઓનર હોય છે એ કરતા હોય છે, પણ અમારે દર મહિનાની અંદર રૂટીન ચેકઅપની અંદર અમે લોકો ચેક કરતા હોઈએ છીએ કે ભાઈ, આ લોકો મેન્ટેન કરી રહ્યા છે કે નહીં. જ્યાં સાધનોનો અભાવ જોવા મળશે ત્યાં અમે નોટિસ અમે ઇસ્યુ કરીશું એમને, ને આગળ એમને ટાઈમિંગ પણ આપીશું કે ભાઈ, તમે ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરીને ફાયર એનઓસી તમે મેળવી લો. છતાં એ લોકો નથી કરતા તો ઉપલી કચેરીથી જે કંઈ હુકમ આવે એ પ્રમાણે અમે સીલિંગની કામગીરી કરીશું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.